કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. જન્માષ્ટમીનું કૃષ્ણ ભગવાનનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું કે રમતો દીઠો મેં તો રમતો દીઠો, ગોવિંદને ગોકુળમાં રમતો દીઠો, માતા જશોદાને સામે બેસીને ઝીણા ઝીણા કોરીએ જમતો દીઠો. સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. રમતો દીઠો મેં તો રમતો દીઠો, ગોવિંદને ગોકુળમાં રમતો દીઠો. રમતો દીઠો મેં તો રમતો દીઠો, ગોવિંદને ગોકુળમાં રમતો દીઠો. માતા જશોદાને સામે બેસીને ઝીણા ઝીણા કોરીએ જમતો દીઠો, ગોવિંદને ગોકુળમાં રમતો દીઠો. રમતો દીઠો મેં તો રમતો દીઠો, ગોવિંદને ગોકુળમાં રમતો દીઠો. દૂર દૂર વગડાની વચમાં વાલમને ગાયોના ટોરામાં ભમતો દીઠો, ગોવિંદને ગોકુળમાં રમતો દીઠો. રમતો દીઠો મેં તો રમતો દીઠો, ગોવિંદને ગોકુળમાં રમતો દીઠો. ઊંચા શીખેથી મટકી ઉતારવા ગોવાળોના ખભે ચડતો દીઠો, ગોવિંદને ગોકુળમાં રમતો દીઠો. રમતો દીઠો મેં તો રમતો દીઠો, ગોવિંદને ગોકુળમાં રમતો દીઠો. માટી ખાધીને માએ મારવાને લીધો, આંસુ સારીને મેં તો રડતો દીઠો, ગોવિંદને ગોકુળમાં રમતો દીઠો. રમતો દીઠો મેં તો રમતો દીઠો, ગોવિંદને ગોકુળમાં રમતો દીઠો. પોપટ મોર ઢેલ કોયલ સંગે થઈ થઈ નટવરને નાચતો દીઠો, ગોવિંદને ગોકુળમાં રમતો દીઠો. રમતો દીઠો મેં તો રમતો દીઠો, ગોકુળમાં ગોવિંદને રમતો દીઠો. શરદ પૂનમની અજવાળી રાતે રસિયાને રાસમાં રમતો દીઠો, ગોવિંદને ગોકુળમાં રમતો દીઠો. રમતો દીઠો મેં તો રમતો દીઠો, ગોવિંદને ગોકુળમાં રમતો દીઠો. ગોવિંદ નયનોમાં આવી સમાયો, મારા મંદિરિયામાં માલતો દીઠો, ગોવિંદને ગોકુળમાં રમતો દીઠો. રમતો દીઠો મેં તો રમતો દીઠો, ગોવિંદને ગોકુળમાં રમતો દીઠો.
હે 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 વૃંદાવનની કુંજ ગલીમાં વાલો રમાડે રાસ રે, વાલો રમાડે રાસ રે. એક એક ગોપી એક એક કાનો થઈ થઈ નાચ નચાવે રે, જીરે થઈ થઈ નાચ નચાવે રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.